તો વાત કરીએ દમણની, તો સંઘ પ્રદેશ દમણના બીચ પર બે યુવકો ડૂબવાની ઘટના બની છે કે જ્યાં સુરતના પાંચ પૈકી બે યુવકોના ડૂબવાથી મોત નીપજ્યા છે. દરિયામાં નાહવા જતા જે યુવકોનો વીડિયો વાયરલ થયો છે, ત્યારે ગત રવિવારે સુરતથી ફરવા માટે આવ્યા હતા, ત્યારે દરિયામાં મોટા મોજા આવતા દરિયામાં તણાઈ જતા બે યુવાનોના મોત નીપજ્યા છે. તો કહી શકાય કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને જ્યાં ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અને તંત્ર દ્વારા જે દરિયો કિનારો છે, દરિયા કિનારા પાસે જે પ્રતિબંધ લગાવવામાં આવતો હોય છે કે જ્યાં સહેલાણીઓ છે, આ સહેલાણીઓ માટે ત્યાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જ્યાં કલેક્ટર દ્વારા પણ આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવતું હોય છે. ત્યારે આમ છતાં પણ કેટલાક લોકો જે છે તંત્રની અવગણના કરી અને જે દરિયાના મોજા જે ઉછળતા હોય છે અને મોજા પર જે કહી શકાય એ અંગેનો જે વીડિયો બનાવવા, એ મોજ મસ્તી કરવા કેટલાક લોકો તંત્રની જે પ્રતિબંધ હોવા છતાં પણ ત્યાં જતા હોય છે, તંત્રના જે જે પ્રતિબંધ છે એની અવગણના કરતા હોય છે અને તેને લઈને ક્યાંક જિંદગીથી હાથ પણ ધોવો પડે છે. આવી જ ઘટના બની છે સંઘ પ્રદેશ દમણમાં કે જ્યાં બીચ પર બે યુવાનો ડૂબવાની ઘટના બની છે, જ્યાં સુરતના પાંચ પૈકી બે યુવકો છે, બે યુવકોના ડૂબવાથી મોત નીપજ્યા છે. ત્યારે દરિયામાં જે તંત્રની મનાઈ છતાં પણ દરિયામાં નાહવા જતા યુવકનો વીડિયો વાયરલ થયો છે. ગત રવિવારે સુરતથી ફરવા માટે આવ્યા હતા અને જ્યાં દરિયામાં મોટા મોજા આવતા દરિયામાં તણાઈ જવાની ઘટના બની છે, જ્યાં પાંચ પૈકી બે ના મોત નીપજ્યા.